મહોત્સવની ઉજવણી કરીએ છીએ, બરાબર? જન્માષ્ટમી એટલે શું? તો કે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, જેને આપણે જન્માષ્ટમી અથવા તો ગોકુળાષ્ટમી તરીકે ઉજવીએ છીએ, બરાબર? ભગવાન શ્રી કૃષ્ણનું માતાનું નામ શું હતું? દેવકી. શું હતું? દેવકી માતા. અને પિતાનું નામ વાસુદેવ. પિતાનું નામ વાસુદેવ હતું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ક્યાં થયેલો હતો? જેલમાં થયેલો હતો. રાત્રે 12 વાગે. કેટલા વાગે? 12 વાગે. તેમનો ઉછેર ગોકુળમાં નંદ બાબાના ઘરે અને મા યશોદાના ખોળે થયો હતો. કૃષ્ણના આવવાથી ગોકુળમાં આનંદ આનંદ છવાઈ ગયો. તેમણે વ્રજ ગોપીઓ સાથે અદ્ભુત રાસરચીલો રચી હતી. તેમણે બાળપણમાં ગોવાળો સાથે ગાયો ચરાવી, ગોવર્ધન પર્વત ઉપાડવો વગેરે જેવી લીલાઓ કરી હતી. કૃષ્ણ ભગવાન હતા ને, એણે ગોપીઓ સાથે ઘણા બધા રાસ લીલાઓ રચી હતી. પછી બાળપણમાં ગોવાળો સાથે ગાયો ચરાવતા હતા. એણે એક આંગળીએ પર્વત ઉપાડ્યો હતો અને આવી લીલાઓ કરી હતી એણે. કૃષ્ણ ગોકુળમાં 11 વર્ષ, કેટલા વર્ષ? 11 વર્ષ પણ દિવસ રહ્યા હતા અને પછી મથુરા આવ્યા હતા. ત્યાં આવી તેમણે કંસનો વધ કર્યો હતો. કંસ હતો ને કંસ, એને કૃષ્ણ ભગવાને એનો વધ કર્યો. માતા પિતાને જેલમાંથી મુક્ત કર્યા. એણે કંસનો વધ કર્યો અને એના માતા પિતાને જેલમાંથી બહાર કાઢ્યા હતા. આ રીતે આપણે શ્રાવણ વદ આઠમના દિવસે જન્માષ્ટમીની ઉજવણી કરીએ છીએ. એવી રીતે આજે આપણે અહીંયા આંગણવાડીમાં કરીશું, બરાબર? સારું.